વરાછા કમલપાર્ક સોસાયટીમાં રહેતા 34 વર્ષીય જ્ઞાનેશ્વર ઉર્ફે નાના રામેશ્વર સપકાળ તારીખ 28 મેના રોજ રાત્રિના 11 વાગે તેના ભાણેજ વિઠ્ઠલ સાથે ઘરે જતા હતા. તે વખતે સચિન સ્ટેશન બજાર રોડ સહયોગ કોમ્પ્લેક્સ પાસે બાઇક ઉપર આવેલા રાકેશ બોડવાઘ, સુબોધ રામાણી સહિત નાએ તેને ચપ્પુ બતાવી કપાળ અને નાકના ભાગે ચપ્પુથી પાછળના ભાગે મારી ઈજા પહોંચાડી રૂપિયા 89,000ની મત્તાની સોનાની ચેનની લૂંટ કરી નાસી ગયા હતા. જ્યારે બીજા બનાવમાં લાજપોર ગામ કોલા ફળિયું ખાતે રહેતા મોહમ્મદ શફીક અહમદ મિયા તારીખ 28/1/2025ના રોજ રાત્રિના સમયે મામાનો દીકરો અફઝલ પકવાસી અને સાઢુભાઈ સરફરાઝ શેખ સાથે બાઇક પર બેસીને Surat Sachin Navsari highway main road જૂના સ્લમ બોર્ડના નાકે આવેલા હનુમાનજી મંદિરની સામે હાઈવે રોડ પરથી પસાર થઈ રહ્યા હતા. ત્યારે રાકેશ વાઘ, સુબોધ રામાણી સહિત ત્રણ જણાએ બાઇક પર આવી ચાકુ બતાવી રૂપિયા 1500નો મોબાઈલ ફોન લૂંટીને ભાગી ગયા હતા. આ બનાવ અંગે સચિન પોલીસે બે ગુના દાખલ કરી ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરી હતી. પકડાયેલા આરોપી અગાઉ અનેક ગુનાઓને અંજામ આપી ચૂક્યા હોવાનું બહાર આવ્યું છે. પોલીસ આરોપીઓને લૂંટવાળા વિસ્તારમાં લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. પોલીસે આરોપીનું રિકન્સ્ટ્રક્શન નામે વરઘોડો કાઢ્યો હતો. તે આરોપીઓ સરખા ચાલી પણ શકતા ન હતા. પોલીસે તેઓને કાયદાનું ભાન કરાવ્યું હતું.
હા, તારીખ 28/1 ના રોજ જે એક અમારે ત્યાં લૂંટનો બનાવ બન્યો હતો, જે બાબતે આજે ગઈકાલે આજે આરોપીને અટક કરવામાં આવી છે અને ગુનાની જગ્યાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું છે અને એના પાછળના જે ગુનાહિત ઇતિહાસ છે એ જોતા ભવિષ્યમાં એના વિરુદ્ધ અટકાયતી પગલાં પણ લેવામાં આવશે.